Hi guys, welcome or welcome back to my channel. તો સવાર સવારના આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે. જો કે હું અત્યારે જ ઉઠી છું અને રાતે બહુ મસ્ત વરસાદ આવી ગયો. જો કે 11:30 વાગે વરસાદ હતી, કેટલા વાગ્યા સુધી હતી એ નથી ખબર, બટ હતી એમ. ત્યાં જ્યારે વરસાદ આવ્યો ત્યારે આપણે જોયું હતું, પછી આપણે તો સૂઈ ગયા હતા. અને આજે છે પછી નવું વરસ, એટલે કે અષાઢી બીજ. તો બધાને અષાઢી બીજની હાર્દિક શુભકામનાએં. તો ચલો આપણે હવે નીચે જઈએ. હું હમણાં જતી છું, આ બધું સામાન લઈને જાઉં છું નીચે અને આ બધું ભીનું પડ્યું છે. જો કે હજી થોડોક થોડાક વરસાદ આવે છે, એવડું નથી, આમ પૂરું છાંયો છે, થોડાક થોડાક આમ પડે છે છાંટા. તો ચલો આપણે નીચે જઈએ અને આજે આપણે જઈશું આપણા સુરધન દાદે, બટ ત્યાં કને એને બહુ પાણી પાણી થઈ ગયું હશે એવું મને લાગેલું, કેમ કે વરસાદ આવી હતી ને એટલે.
તો આપણે રેડી થઈ ગયા છીએ અને રેડી થઈને જઈએ છીએ આપણે સુરધન દાદે દર્શન કરવા માટે, પ્રસાદી ચડાવવા માટે. અને વરસાદ બી આવેલી જરાક જરાક, જો કે ઘણી નથી, થોડીક જ છે. અને આજે જમવાનું નથી ત્યાં કને. આમ તો ત્યાં કને જમવાનું હોય, બટ વરસાદના લીધે નથી આ ટાઈમે, કેમ કે રાતે બહુ બધો વરસાદ આવી ગયો એટલા માટે. ને મમ્મી આવે છે પ્રસાદી લઈને, તો જઈએ આપે. ચલો, આજે એમ લાગે ગર્દી બી નહીં હોય, કેમ કે બધા વરસાદના લીધે હાલી જતા હશે. આમ ન કરતાં બધા ત્યાં કને બેસીએ, મજા આવે. બટ આ ફેરે જોઈ કે કેવું થાય કે ઘણા બધા હોય તો મજા આવે. તો મમ્મી આવી ગયા આવા બધી કિચડ માથે, જો કે બહુ સ્લીપરી છે. ચલો.
તો અહીંયા મળી છે આપને પ્લેટ, જો કે ખબર નહીં કયા પરિવારે આપી છે. જે બી નિયાણી છે ને એ બધાને એ આપે છે. તો આ આંટી ઊભા છે ને એને આપી છે બધાને, આ દીદીને પણ આપી. તો અહીંયા આ આંટી આપે છે બધાને, ચા બાને બી દીધી હે. તો કેવડી બધી લાઈન પછી આપણો વારો આવી ગયો છે. જો કે મમ્મી અને પપ્પા હવે દર્શન કરે છે. અને બીજે બધે હજી લાઈન જ છે, બધાનો વારા ફરતે વારો આવે. તો મમ્મી હવે પ્રસાદી ચડાવશે. તો અહીંયા છે ચૌધરી પરિવારના, અહીંયા છે અને એક ત્યાં કને છે, એ બે ઠેકાણે છે. અને આપણા અહીંયા રાધા બાપા છે અને ત્યાં સતીમાં છે. તો હવે આપણે અહીંયા દર્શન કરશે, મમ્મી પ્રસાદી ચડાવશે. તો હવે નાળિયેરની પ્રસાદી ચડાવશે, કેમ કે નાળિયેર વધારાવા ગયા હતા ને બારે પપ્પા, એટલે. અને હવે ઘણી બધી ગળદી થઈ ગઈ છે, જો કે બધા લેટ લેટ આવેલા વરસાદના લીધે.
હવે અમે જઈએ છીએ બારે, કેમ કે અહીંયા કને ઘણી બધી ગર્દી થઈ ગઈ છે અને બારે પ્રસાદી ખાશું. ચલો, હાલો બારે. ભલે. હા, હોવે. જો કે હવે કેવડા બધા આવી ગયા એ. ચલો આપે જઈ. તો અહીંયા પ્રસાદી ખુલી ગઈ છે, હવે જઈશું. પણ ચમચી નથી ખણી આયા, ચમચી નથી લઈ આયા. ના હાલે. પેલી હું તો ખાઉં. ચપ્પલ પહેરીને હવે હાલો હાલી આપે, કેમ કે બીજા તો બધા બેઠા છે. ચલો હવે આપે જઈએ, કેમ કે વળી વરસાદ આવશે તો વળી નીકળાશે નહીં કરીને. તો આમ તો જમણવાર અહીંયા કને હોત, પણ જો કેવો બધો ગારો થઈ ગયો છે, એના લીધે હવે જમણવારો નથી રાખ્યો. અને મંડપ તો બાંધેલો જ છે, પણ નીચે ગારો છે ને એટલે. આવા રસ્તામાંથી નીકળવું એક મુશ્કેલ છે, જો કે ઘસરી જવાય. <laughs> મમ્મી નીકળી ગયા, હવે મારે જવાનું છે. જો, ચલો. મમ્મી રોડા રોડાલી. અરે અરે, આનામાં કેમ જવાય? જો તા ખરા. જો આલી સાઈડ કેવું સરસ પડ્યું છે, જે છે ને એ બધું ત્યાં કને જ છે ગારો, અને હજી ભલે આગળ બી છે, આટલામાં જ ખાલી સાફ હે. ટ્રાફિક થઈ ગઈ છે, ટ્રાફિક. ઊભા રહો. અરે અરે, આવડી ટ્રાફિક. તો હવે ત્યાં કને પાછી ટ્રાફિક થઈ ગઈ અને ત્યાં કને ટ્રાફિક થઈ ગઈ. આજ ખબર નહીં ટ્રાફિક અત્યારે. આમ તો બે રસ્તા, એક રોડ સાઈડ થી જવાનું હે, પણ ત્યાં કને એમ કેરા કે ગાડી ઘરી જાય રહી ધૂળમાં, તે બધા આલી સાઈડ થી જાય રહ્યા. ચલો, તો અહીંયા કને ઘણી બધી ટ્રાફિક થઈ ગઈ હતી, હમણાં નીકળતા નતા, પછી આપણો વારો આવ્યો હવે નીકળવાનો.
તો આપે બપોરે તો જમીને સૂઈ ગયા હતા અને પણ વરસાદ આવી હતી, જો કે આપને ખબર જ નથી. જો કે ઉઠ્યા ત્યારે ખબર પડી કે વરસાદ આવી હતી. વાહ.
ઓહ, આવડે ઊંચે પહોંચી આયા કે? અચ્છા, તો ગાઈઝ, અમે જોઈએ છીએ આમાં પાવાગઢ. ખબર નહીં કોનો વ્લોગ છે, એ પાવાગઢનું બતાવે છે. તો મારા મમ્મી એક્સપ્લેન કરી રહ્યા કે ત્યાં કને કેવું હે, કેમ કે મારા મમ્મી જઈ આયા હે પાવાગઢ ઘણા વરસ પહેલાં. જો આ એને રોપવે સિસ્ટમ હે ત્યાં કને. તો મારા મમ્મીને એ એમાં ના ગયા, કેમ કે મારી બેન અંકિતા નાની હતી ત્યારે એ ગયા હતા પાવાગઢ. જ્યારે અંકિતા નાની હતી ત્યારે. આજ તો અંકિતાના મેરેજ બી થઈ ગયા, એટલો વરસ થઈ ગયા કે એ મમ્મીને ઈ ત્યારે ગયા હતા. તો એમ કે અમે નતા ગયા રોપવેમાં, પપ્પાને એ જ ગયા હતા. તો મેં કીધું કાં? તો એ કે અંકિતા નાની હતી ને એટલે. જો અહીંયા આપે તો આજે ઘણા બધા નાળિયેર થઈ ગયા છે ને, તો બધા ફ્રીઝરમાં રાખી દીધા છે મમ્મીએ. તો પછી ઠંડા ખાઈને તો બહુ મસ્ત લાગે ઠંડા, એટલા માટે. નકર તો કોઈ ખાય જ નહીં, બધા પડ્યા જ હોય. જો તો બી અહીંયા કને થોડાક, એટલા માટે ને નિખાડીને અહીંયા રાખી દીધા કે તો ખાય બધા કરીને.
તો આપણા ઘરે થયું છે ડ્રેગન ફ્રૂટ. તો હવે આપણે આને ઉતારી લઈશું. જો કે મસ્ત થઈ ગયું છે. અને આ વેલ તો ક્યાંય થઈ ગઈ છે ઉપર. અને આ પિલોર આમાં અટાચ થઈ ગયો એ, because કે નીચેથી નીકળી ગયો છે એટલે. અને શું અંધાર થઈ ગઈ છે અને ગજણ પણ ગાજે છે. મોસમ ફરી પાછો વરસાદ જેવો જ થઈ ગયો છે. આ જો આલી સાઈડ પૂરું અંધારું થઈ ગયું છે. આપણી વાડી સાઈડ છે કે આપણી વાડી ત્યાં કને છે, ત્યાં આલી સાઈડે. અને અહીંયા પૂરું અંધારું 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 થઈ ગયું છે. આલી સાઈડ એવડું નથી, જો કે જરા બી નથી, એમ પૂરું અજવાળું હે. બટ અહીંયા કને જે છે એ બધું ક્યારે વરસાદ આવી જાય નક્કી નહીં. બપોરે કેમ આવી ગયા, આપણે સુતા હતા ને ખબર જ નથી. બપોરે આપણે સુતા હતા ને વરસાદ આવી ગયા, આપણે ખબર જ નથી. ઉઠ્યા ત્યારે ખબર પડી કે વરસાદ આવી હતી. પણ હવે વળી પાછું ગાજે છે એટલે વરસાદ આવશે. તો અત્યારે આવ્યો છે પાણીનો ટેમ્પો, જો કે જે બી પાણી લેતા હશે ત્યાં કને કોક લે છે એના માટે આવે. તો આપણી સમાજને થોડાક દિવસો જ બાકી છે ઉદ્ઘાટનને, જો કે હવે ઘણા દિવસો બાકી નથી. અને એ બી મસ્ત તે પ્રોગ્રામ થશે બહુ. અને જો બી ત્યારે વરસાદ આવશે <laughs> કે નહીં આવે ખબર નહીં, કેમ કે લાસ્ટ ટાઈમ સાતમ આઠમ ઉપર બહુ એટલે બહુ જ વરસાદ હતી. જો કે તમે જોયું હશે બ્લોગમાં કે કેટલી કેટલી બધી વરસાદ હતી. આપણે જસોદામાં બી વરસાદમાં જ લેવા ગયા હતા. હવે આ ટાઈમે શું હશે ખબર નહીં. જો કે આજે તો વરસાદ આવી ગઈ. આપે ગયા હતા અષાઢી બીજના આપણા સુરધન દાદે ત્યાં કને, ત્યારે સવારના થોડીક આમ કોરું હતું, એમ થાય કે ચલો થોડીક વાર આપણે બધા પ્રસાદી ચડાવી આવી કે ત્યાં જઈ આવી. બટ પછી તો વળી બપોરે આવી ગઈ અને રાતે તો બહુ જ બધી હતી. આલી સાઈડ ગાજે છે અહીંયા પાછળ, બહુ મસ્ત થઈ ગયો એમ અંધાર અંધાર પૂરી.
ચલો, હવે આપે કામ કરીએ. મમ્મી ગયા છે વાડી આજે. આમ તો કાંઈ કામ નથી, પણ તો બી થોડુંક થોડુંક કાંઈ બી હશે કરીને, તો કે ચલો હું જતી આવું. તો મમ્મી આજે ગયા છે વાડીએ અને હવે એ આવવા જ જોઈએ, કેમ કે ટાઈમ થઈ ગયો છે એનો આવવાનો, એટલા માટે. તો ચલો, આપણે ફટાફટ કામ કરી લઈએ, નકર તો લાઇટ હાલી જશે. જરીક છાંટા પડે ને એટલે લાઇટ હાલી જાય, એટલે આપણે કામ કરી લઈએ. તો અહીંયા આ લીમડાને વરસાદનું પાણી મળ્યું ને તો જો કેવો મસ્ત થઈ ગયો. આમ તો આપણે એને કાપી રાખ્યો હતો, જો નીચે એનું થડ દેખાશે, કાપી રાખ્યો હતો, બટ એ પાછો વરસાદના પાણીમાં ઉગી આવ્યો. અને પાછળ સરગવો બી ઉગી આવ્યો, એને બી આપણે કાપી રાખ્યો હતો, કેમ કે આમ એને જેમ તેમ થઈ ગયો હતો ને એટલા માટે, તો એ પોતે ઉગી આવ્યો. અને આ તો છે જ આપણે કને. તો આપે ભગવાનની પૂજા કરી લીધી છે અને લાઇટ બી આવી ગઈ, જો કે ફેન ચાલુ હોય. અને બારે વરસાદ આવે છે બહુ જ, અહીંયાથી નહીં દેખાય, બારે જઈને આપે જોઈ. ચલો. શું ગાઈસ, મારી મમ્મી નવું નવું જોવા માંડ્યો છે આ પોપટલાલને. આ <laughs> ઓ બધાને આમ લઈ જાય છે ને, જે આવા ઘરમાં હોય એને. આ એવાને આ નવા નવા જોવા શીખ્યા છે, તે હવે એને આ જ જોવા ખબર. મને કે ટીવીમાં કરી દે, તે આ ટીવીમાં એ બતાડે રહો. મેં કીધું તમે જોવો, આપ નથી જોવું. આવાને જોઈને પછી દુઃખ બહુ થાય એટલે જોવાય જ નહીં. કેટલું
કોણ ખાવા દેતો હશે?
કોઈ ખબર નથી કોણ ખાવા દેતું હશે.
એ આ સામાન દઈ દે.
ઓ આટલી બારી ખોલીને એ સામાન દઈ દે. આ જુઓ ગાઈસ, એને અહીંયા બેસીને સંભળાતું નતું તો એ આગળ જોવા ગયા છે, <laughs> કેમ કે બારે વરસાદ પડે છે ને એનો અવાજ આવે એટલે એ આગળ જોવા ગયા છે. <laughs> કેટલા મશગુલ થઈ ગયા છે, અહીંયા બેસીને જોવે છે. હવે અહીંયા બેઠા હતા, અહીંયાથી ત્યાં બેસી ગયા. अब एक से भले दो, तो दोनों हो चुके हैं मशगूल इस टीवी में। <laughs> देखो, दोनों देख रहे हैं।
આપણા વ્લોગને આપે અહીંયા જ કરીએ and. Like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. બાય.